જો તમે પણ વજન ઓછું કરવા માંગો છો અને થોડી જ મહેનતમાં સારી સાઇઝ મેળવવા ઈચ્છો છો, તો આ વિડિયો તમારા માટે છે. આજે આપણે જાણીશું કે ઝટપટ, સરળ અને સ્વસ્થ રીતથી વજન કેવી રીતે ઉતારી શકાય. મિત્રો, વજન ઓછું કરવું એ માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જરૂરી નથી, પરંતુ માનસિક આનંદ અને આત્મવિશ્વાસ માટે પણ એટલું જ મહત્વપૂર્ણ છે. વિડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Chalo Jaani Laiye ચેનલ પર આપણે હંમેશા આવું જ ઉપયોગી અને જાણકારીયુક્ત કન્ટેન્ટ લઈને આવીએ છીએ. તો ચાલો હવે મુદ્દા પર આવીએ. પહેલા સમજીએ કે વજન ઉતારવું એટલે શું અને તેનો સાચો ઉદ્દેશ્ય શું છે. ઘણી વખત આપણે વિચારીએ છીએ કે માત્ર ભૂખ્યા રહીને કે માત્ર કસરત કરીને જ વજન ઓછું કરી શકાય, પરંતુ વાસ્તવમાં વજન ઓછું કરવું એ ખાવા પીવાના શિસ્ત અને જીવનશૈલીના વ્યવસ્થાપનથી શક્ય છે. એક, ખોરાકમાં બદલાવ. સૌથી પહેલી અને મહત્વની વાત, ખોરાકમાં થોડો ફેરફાર કરવો. આપણે જંક ફૂડ, ઓઇલી અને ઘીમાખણવાળા ખોરાકને ઓછા કરવાની જરૂર છે. એના બદલે ફળો, શાકભાજી, પ્રોટીન, ફાઇબર અને આખા અનાજ વાપરવાની ટેવ પાડવી જોઈએ. દિવસની શરૂઆત એક પૌષ્ટિક નાસ્તાથી કરો, જેમ કે દૂધ, ફળ અથવા ઓટ્સ. બે, તાજી અને પૌષ્ટિક ચીજોને પ્રાધાન્ય આપો. બહારનું ખાવાનુંની તુલનામાં ઘરનું બનાવેલું ખાવાનું વધુ આરોગ્યપ્રદ હોય છે. તાજા શાકભાજી, દાળ, ચોખા કે રોટલી જેવી ચીજોને દિનચર્યામાં સામેલ કરશો. નાના ટુકડા કરી જમવું અને નિયમિત સમયગાળા પર ખાવાની ટેવ પાડવી જોઈએ. ત્રણ, પીવાનું પાણી. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણા શરીર માટે કેટલું મહત્વનું છે, પરંતુ શું તમે જાણો છો કે વધુ પાણી પીવાથી પણ વજન ઓછું કરવામાં મદદ મળે છે? જો દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીશો તો તે પાચનક્રિયાને મજબૂત બનાવશે અને આથી તમને ઝટપટ વજન ઉતારવામાં સહાય મળશે. ચાર, કસરત વગર વજન ઉતારવું. વજન ઉતારવું હોય તો ઘણીવાર તે વ્યાયામ વગર પણ શક્ય છે. કસરત કરવી જરૂરી છે, પરંતુ જો તમે ઘરમાં જ નાના ફેરફાર લાવશો, જેમ કે વધુ પગપાળા ચાલવું, લિફ્ટની જગ્યાએ સીડીઓનો ઉપયોગ કરવો, તો તમારું શરીર એક્ટિવ રહેશે. પાંચ, વજન ઓછું કરવાની સ્લિમ ટિપ્સ. ચાલો જાણીએ કેટલીક સરળ ટિપ્સ જે તમને ત્વરિત અને અસરકારક વજન ઉતારવામાં મદદ કરશે. ખોરાક પછી તરત જ સૂવા ન જવું. દિનચર્યામાં ફાસ્ટ વોક માટે સમય કાઢો. ગ્રીન ટી અને લીંબુ પાણીનો ઉપયોગ કરો. નિશ્ચિત સૂવાની અને ઉઠવાની ટેવ બનાવો. નિષ્કર્ષ: આ ટિપ્સ ફક્ત તમને વજન ઓછું કરવા માટે નહીં, પણ તમારું આરોગ્ય સુધારવામાં પણ મદદ કરશે. મહત્વની વાત એ છે કે બધું એકદમ ઝડપથી અને આરોગ્યને નુકસાન પહોંચાડ્યા વિના થાય. ધીરજ રાખો અને નિયમિત રહો. આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે અને આ માહિતી તમારી જીવનશૈલીમાં પરિવર્તન લાવશે.
જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને હિટ કરશો, જેથી નવા વિડિયો તમે તરત જ જોઈ શકો. આપનો સમય અને સાથ બદલ ખૂબ આભાર. Chalo Jaani Laiye પર ફરી મળીશું એક નવી રસપ્રદ અને માહિતીપ્રદ વિડીયોમાં.